Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું તમારા માટે રક્ષાબંધનની special sweet surprise chocolate ball, જે નાનાથી લઈને મોટા દરેકને ખૂબ જ પસંદ આવે એવી સરપ્રાઇઝિંગ ચોકલેટ બોલ રેસિપી લઈને આવી છું. તો ફટાફટ ઝડપથી જોઈ લઈએ કઈ રીતે બને છે સરપ્રાઇઝિંગ ચોકલેટ બોલ. એ પહેલાં જો મારી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, એટલે નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તો ચાલો ફટાફટ જોઈ લઈએ. સૌથી પહેલાં આપણે એક લીટર દૂધમાંથી ઘરે પનીર બનાવેલું છે એ લઈ લેશું. એકદમ સોફ્ટ અને એકદમ ડિલિશિયસ એવું પનીર ઘરે કઈ રીતે બને છે અને ખૂબ જ ઝડપથી, એના માટે મેં વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને બને તો ઘરના જ પનીરનો ઉપયોગ કરશું આપણે. હવે આ પનીરને હું પહેલાં ખમણીની મદદથી એકદમ સરસ ખમણી લઈશ. ફ્રેન્ડ્સ, આ રેસીપી છે એ પ્રોટીનથી ભરપૂર થશે, because આની અંદર પ્રોટીન માટે હું પનીરનો યુઝ કરું છું, એ પણ ફ્રેશ પનીર, હોમમેડ પનીર. તમે જુઓ કેટલું સોફ્ટ અને કેટલું વ્હાઇટ છે આ પનીર. હવે આ પનીરને કોઈ પણ એક સોસપેનની અંદર સૌથી પહેલાં હું એડ કરી લઈશ. હવે જેટલું મેં છીણેલું પનીર લીધેલું છે, સપોઝ એક બાઉલ જેટલું મારું આ પનીર થયેલું છે, તો સામે હું એક બાઉલ જેટલી દળેલી ખાંડ એડ કરીશ એની અંદર. હવે એને બે મિનિટ માટે સ્લો ફ્લેમ પર એકદમ સરસ બધું મિક્સ કરી લેવાનું. જેવું ખાંડનું પાણી થવા માંડે પછી ફ્લેમને છે એ હાઈ કરી દેવાનું અને એકદમ સરસ હલાવતું રહેવાનું. જ્યાં સુધી ખાંડમાં રહેલું બધું પાણી છે એ મોઇશ્ચર ન થઈ જાય, બળી ન જાય, ત્યાં સુધી એને ચલાવવાનું. પાણીનો ભાગ બળી જાય એટલે મેં અહીંયા વન વન ફોર્થ કપ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. મતલબ કે જેટલું તમે પનીર લીધેલું છે એનો ચોથો ભાગ જેટલો મિલ્ક પાવડર લીધેલો છે. એની અંદર થોડું થોડું દૂધ ચમચીથી એડ કરીને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશ અને એને હું એની અંદર એડ કરી દઈશ. હવે આને એકદમ હાઈ ફ્લેમ ઉપર સતત ચલાવવાનું અને જ્યાં સુધી આપણે જે મિલ્ક પાવડર અને મિલ્ક બંને મિક્સ કરીને એડ કરેલું છે મિક્સર, એ એકદમ સરસ થીક ન થઈ જાય ત્યાં સુધી એને એકદમ સરસ હલાવવાનું. ફ્રેન્ડ્સ, આ રેસીપી છે એ પ્રોટીનથી ભરપૂર એટલા માટે હશે because આની અંદર આપણે હેલ્ધી પનીરનો, ફ્રેશ પનીરનો યુઝ કરેલો છે. બાળકો માટે પ્રોટીન છે એ ભરપૂર માત્રામાં મળવું જોઈએ, તો એના માટે આ સ્વીટ, અને બાળકોને સ્વીટ તો પસંદ જ હોય છે, એના માટે આ સ્વીટ આપણે બનાવશું અને એને પ્રોટીનથી ભરપૂર આપણે આ સ્વીટ ખવડાવશું તો એટલું બધું બાળક ખુશ થઈ જશે. સાથે આમાં ચોકલેટનો ટેસ્ટ આવશે, એટલે ચોકલેટ તો બધાને પ્રિય હશે, નાનાને પણ ભાવે છે અને મોટાને પણ ભાવે છે, એટલા માટે મેં આ ચોકલેટ ફ્લેવરમાં બનાવેલું છે.
હવે ચોકલેટ ફ્લેવરનો ટેસ્ટ કરવા માટે આની અંદર હું બ્લુ બર્ડનો કોકો પાવડર આવે છે, જે હું આમાં દોઢ ચમચી જેટલો એડ કરીશ અને બરાબર એ કોકો પાવડરને મારા મિક્સરની અંદર મિક્સ કરી લઈશ. કોકો પાવડર એકદમ સરસ મિક્સ કરી લીધા પછી ફ્લેમ ગેસનો બંધ કરી અને એને નીચે ઉતારી લેશું. હવે એકથી બે મિનિટ માટે એને રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું. ઠંડુ થોડું થાય એટલે આની અંદર હું એક ચમચી જેટલું ચોકલેટ એસેન્સ મારી પાસે છે, કોઈપણ કંપનીનું ચોકલેટ એસેન્સ ચાલશે. એક ચમચી જેટલું હું સોરી એક ટીસ્પૂન જેટલું હું ચોકલેટ એસેન્સ એડ કરું છું અને બરાબર મિક્સ કરી અને એને એક બાઉલની અંદર કાઢી લેશું અને એને રેફ્રિજરેટરની અંદર એક કલાક માટે સેટ થવા રાખી દેશું. હવે વચ્ચેનું સ્ટફિંગ બનાવવા માટે હું ત્રીસ ગ્રામ જેટલું નાળિયેરનું ખમણ લઉં છું, જે ઝીણું નાળિયેરનું ખમણ આવે છે એ છે, અને એની અંદર હું કન્ડેન્સ મિલ્ક એડ કરીશ. ત્રણથી ચાર ચમચી જેટલું કન્ડેન્સ મિલ્ક એડ કરું છું. આ ઘરનું જ બનાવેલું કન્ડેન્સ મિલ્ક છે અને કન્ડેન્સ મિલ્ક એકદમ ઝડપથી ઘરે કઈ રીતે બને છે, માત્ર બે જ ઇન્ગ્રીડિયન્ટની મદદથી કઈ રીતે તમે ઘરે કન્ડેન્સ મિલ્ક બનાવી શકો છો એ માટે વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો બને તો ઘરના જ કન્ડેન્સ મિલ્કનો યુઝ કરજો, એટલે તમારી જે સ્વીટ ડીશ છે એ એકદમ ફ્રેશ બને. Because બાળકો માટે બનાવો છો તો પ્રોટીનથી ભરપૂર હોય, એના માટે ફ્રેશ ડીશ બનાવો અને એના નાના નાના બોલ વાળી લેશું. અને હવે આપણે આપણું જે ચોકલેટનું મિક્સર બનાવીને રેડી કરેલું છે એને આપણે મીડિયમ સાઇઝના એક બોલ વાળી લેશું અને વચ્ચે હોલ કરી અને આપણું જે વ્હાઇટ કલરનો બોલ છે એ વચ્ચે ફિલ કરશું. અને જો આ રીતે એકદમ સરસ એને કોટ કરી લેવાનો ઉપરથી નીચેથી બધી સાઈડથી અને પાછું એને રાઉન્ડ શેપમાં આપી દેવાનો. તમારે પ્રેસ કરવાની જરૂરત નથી, બસ સાવ લાઇટ હલકા હાથે તમે એને રાઉન્ડ શેપ આપી દેજો. અને આ જ રીતે બધા આપણે સરપ્રાઇઝિંગ ચોકલેટ બોલ બનાવીને રેડી કરી લઈશું. અને આપણા રેડી કરેલા દરેક સરપ્રાઇઝ ચોકલેટ બોલને આપણે નાળિયેરના ખમણથી ઉપર કોટ કરશું. જો ફ્રેન્ડ્સ, કેટલું ડિલિશિયસ લાગે છે આપણા કોટ કરેલા સરપ્રાઇઝિંગ ચોકલેટ બોલ, તો ખૂબ જ પસંદ આવશે બાળકોને તો, પણ સાથે સાથે તમારા ઘરના વડીલોને પણ એટલું જ પ્રિય લાગશે. બાળકો માટે તો પ્રોટીનથી ભરપૂર અને ચોકલેટનો ડિલિશિયસ ટેસ્ટ. એક વખત બનાવશો ને તો દર વખતે બાળકો આ જ ડિમાન્ડ કરશે. અને આ બાળકો જ્યારે ખાશે હેલ્ધી પ્રોટીનથી ભરપૂર આ સ્વીટ, ત્યારે એના પેરેન્ટ્સ મમ્મીઓ પણ ખુશ ખુશ. આ જ રીતે અવનવી વેરાયટી તમે શીખવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો ફ્રેન્ડ્સ. Mahadev to all.